નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું સૌથી મોટા સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ફેન્સી નંબર પ્લેટ લગાવી થશે મોંઘી. વાહનોમાં મનપસંદ નંબર લગાવવાનો શોખ આગામી દિવસોમાં મોંઘો પડી શકે છે. સરકાર ભારતમાં ફેન્સી નંબર પ્લેટ પર જીએસટી વસૂલવાની તૈયારી કરી રહી છે. સરકાર ફેન્સી નંબર પ્લેટ પર સૌથી વધુ જીએસટી એટલે કે અઠ્યાવીસ ટકા લાદવાની યોજના બનાવી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સીબીઆઈસીને એક પત્ર લખીને દેશમાં આવી ફેન્સી નંબર પર જીએસટી ચૂકવવા પાત્ર છે કે કેમ તે સ્પષ્ટ કરવા જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાઝા પર ઇઝરાયલનો હુમલો, સોથી વધુ લોકોના મોત. ઇઝરાયલ અને ગાઝા યુદ્ધ અટકવાના કોઈ સંકેત દેખાઈ નથી રહ્યા. હાલમાં આવેલી માહિતી અનુસાર ઇઝરાયલે ગાઝા શહેરની મધ્યમાં આવેલી એક સ્કૂલ ઉપર હુમલો કર્યો હતો, જેમાં સોથી વધુ પેલેસ્ટિનિયન માર્યા ગયા છે. અલ જઝીરાના અહેવાલ મુજબ લોકો સવારથી જ નમાઝ અદા કરી રહ્યા હતા ત્યારે શાળા પર ત્રણ રોકેટ પડ્યા હતા. આ ઇમારતનો ઉપયોગ વિસ્થાપિત લોકોને આશ્રય આપવા માટે કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી એરપોર્ટ ઉપર હોકી ટીમનું ભવ્ય સ્વાગત. પેરિસ ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીતીને ભારતીય ટીમ વતન પરત ફરી છે. દિલ્હી એરપોર્ટ ઉપર ડ્રમ સાથે ખેલાડીઓનું ઉષ્માભર્યું સ્વાગત પણ થયું હતું અને ખેલાડીઓએ પોતાના મેડલ બતાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પનો ફરી વખત આબાદ બચાવ થયો છે. પ્લેનમાં ખામી સર્જાઈ છે. ડોનાલ્ડ ટ્રમ્પનો ફરી એક વખત આબાદ બચાવ થયો છે. શનિવારે સવારે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટણી રેલી માટે મોન્ટાના જઈ રહ્યા હતા ત્યારે તેમનું પ્લેનનું અચાનક ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. વિમાનમાં અચાનક ખામી સર્જાઈ હતી, જેની જાણ થતાં જ પાયલટે ઇમરજન્સી લેન્ડિંગ માટે નજીકના એરપોર્ટ ઉપર એટીએસના અધિકારીઓનો સંપર્ક કર્યો હતો અને ત્યારે લેન્ડિંગ કર્યું હતું. એન્જિનમાં કંઈક ખરાબી આવવાની વાત સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાવાગઢમાં પગથિયા ચડ્યા વગર માતાના દર્શન થશે. પાવાગઢમાં મહાકાળી માતાના દર્શન કરવા જતા ભક્તોને હવે મહાકાળીના દ્વાર સુધી પહોંચવા પગથિયા ચડવા નહીં પડે. એક પણ પગથિયું ચડ્યા વગર લિફ્ટના સહારે સીધા મહાકાળીના દ્વાર સુધી પહોંચી જવાશે. મળેલી માહિતી અનુસાર એક લિફ્ટમાં એક સાથે વીસ યાત્રિકોને મંદિર પરિસર સુધી લઈ જવાશે, એટલે કે બે લિફ્ટમાં એક સાથે ચાલીસ લોકો આવન જાવન કરી શકશે. સ્ટ્રક્ચરની જમીનથી ઊંચાઈ લગભગ બસો ને દસ ફૂટ હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વધુ એકસો ને બાસઠ સરકારી શાળાઓ બનશે. ગુજરાતમાં નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શાળાઓને મંજૂરી આપવામાં આવી છે.
રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં જાહેરાત કરી હતી. જાહેરાત અનુસાર બિન આદિવાસી વિસ્તારમાં એકસો ને ઓગણત્રીસ માધ્યમિક શાળાને મંજૂરી આપી છે. બિન આદિજાતિ વિસ્તારમાં એક ઉચ્ચતર માધ્યમિક શાળા સહિત એકસો ને ત્રીસને શાળાને મંજૂરી આપી છે. તેમજ આદિજાતિ વિસ્તારોમાં એકત્રીસ માધ્યમિક અને એક ઉચ્ચતર માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સિંહની વસ્તી વધી રહી છે તેવું સીએમએ જણાવ્યું છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સિંહ દિવસને લઈને ટ્વીટ કર્યું હતું. તેમણે લખ્યું છે કે ગુજરાતમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ છે. ગુજરાત સરકારે સિંહોના સંરક્ષણ માટે અનેકવિધ પ્રયાસો કર્યા છે. આ ઉપરાંત સિંહોના સંરક્ષણમાં સ્થાનિકોનો પણ સહયોગ મળી રહ્યો છે. ખુશીની વાત છે કે આ સહિયારા પ્રયાગોને લીધે રાજ્યમાં એશિયાઈ સિંહોની વસ્તીમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે અને સિંહોના વિચરણનો વિસ્તાર પણ વધ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેલના તાળા તૂટશે, કેજરીવાલ છૂટશે. આપ નેતા મનીષ સિસોદિયા જેલમાંથી બહાર આવ્યા બાદ દિલ્હીમાં કાર્યકર્તાઓને સંબોધિત કર્યા હતા. તેમણે કહ્યું છે કે બંધારણે મને તાનાશાહ સરકારથી બચાવ્યો છે, સત્યનો વિજય થયો છે. તાનાશાહી સરકાર સામે એક થવાની જરૂર છે. ભાજપે ખોટા કેસમાં ફસાવ્યા, તેમણે વિચાર્યું કે અમે જેલમાં સડી જઈશું. સુપ્રીમ કોર્ટે રાત્રે તાનાશાહીને કચડી નાખી છે. સીબીઆઈ અને ઈડીના લોકો અમને તોડ તોડી શકશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નોઈડામાં રેવ પાર્ટી, ચાલીસ લોકોની અટકાયત. રાજધાની દિલ્હીને અડીને આવેલા નોઈડાના સેક્ટર નંબર ચોરાણુંમાં સુપરનોવા સોસાયટીમાં પોલીસ પહોંચી હતી અને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. એક ફ્લેટની અંદર પચાસ જેટલા છોકરા છોકરીઓ હતા, જેમના પર ફ્લેટમાં રેવ પાર્ટીનો આરોપ છે. સોસાયટીના લોકોની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી કરી છે. ફ્લેટમાંથી દારૂની બોટલો મળી આવી છે અને ઘણી નશાની વસ્તુઓ પણ મળી આવી હતી. કુલ ચાલીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ સરકારી બેંકોએ વ્યાજ વધાર્યું છે. રિઝર્વ બેન્કે સતત નવમી એમપીસીમાં રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી, પરંતુ બીજી તરફ દેશની ત્રણ સરકારી બેંકો એટલે કે યુકો, બેંક ઓફ બરોડા અને કેનરા બેંક તેમની ધિરાણની સીમાંત કિંમતમાં વધારો કરવાની જાહેરાત કરી છે. ત્રણેય બેંકો અલગ અલગ સમયગાળામાં તે વ્યાજ દરમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. આવી સ્થિતિમાં મોટાભાગના ગ્રાહકો માટે home loan, car loan, education loan મોંઘી થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાયનાડમાં ભૂસ્ખલનનું પીએમ મોદીએ કર્યું છે હવાઈ સર્વેક્ષણ. પીએમ મોદીએ કેરળના કાલા ખિટ્ટામાં ભૂસ્ખલનથી નાશ પામેલા ચાર ગામોનું હવાઈ નિરીક્ષણ કર્યું છે. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનને કારણે ચારસોથી વધુ લોકોના મોત થયા હતા. આ પ્રકરણમાં એકસો ને પચાસથી વધુ લોકો હજુ પણ ગુમ છે. સ્થિતિનો તાગ મેળવવા વડાપ્રધાન મોદી પોતે શનિવારે કેરળની મુલાકાતે હતા. પીએમ મોદી હેલિકોપ્ટર દ્વારા વાયનાડ જવાના જે માર્ગો હતા તે પણ ચેક કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાનુકૂળ વાતાવરણ હોય તો જ બોટિંગને મંજૂરી આપો તે હાઈકોર્ટે જણાવ્યું છે. વડોદરા હરણી બોટ દુર્ઘટના કાંડ કેસમાં વડોદરાના બે પૂર્વ મ્યુનિસિપલ કમિશનરો એચ એસ પટેલ અને વિનોદ રાવને સો કોઝ નોટિસ આપી છે. આ દરમિયાન હાઈકોર્ટે સૂચન કર્યું છે કે જો સાનુકૂળ હોય તો જ બોટિંગની મંજૂરી આપવામાં આવે અને જો સ્થળોએ પર્યટકો આવતા હોય ત્યાં લાઈફ સેવિંગ ગાર્ડ પણ રાખવામાં આવે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.